ગુગલ પર સર્ચ કરી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં સ્કૂલ અને કોલેજોને ટાર્ગેટ કરી ઘરફોડ ચોરીમાં 10 વર્ષથી સક્રિય એવી તામિલનાડુની કુખ્યાત સેલમ ગેંગના મુખિયા સહિત બેને crime બ્રાન્ચની ટીમે ઝડપી પાડી 18 ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો છે. crime બ્રાન્ચની ટીમ નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા મેદાને છે, ત્યારે પેટ્રોલિંગ કરી રહેલી crime બ્રાન્ચની ટીમે સિંગણપોર હરિદર્શનનો ખાડો મહારાજ ચાની પાછળથી તામિલનાડુના કુખ્યાત સેલમ ગેંગના મુખ્ય આરોપી એવા પલની સ્વામી ઉર્ફે અન્નો મહાધીશ કાઉંદર, તેના સાથીદાર એવા પરમશિવમ ઉર્ફે તંબી ફૂલથાઈવેલ દેવેન્દ્રને ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી મોંઘાદાટ મોબાઈલ ફોન, કાળા કલરની મંકી કેપ, ગરમ ટોપી, હાથના મોજાની જોડ, full face mask, scarf, sport cap, torch, પકડ, screwdriver, hard disk, passbook, ATM card, laptop, રોકડા 70,000 તથા ચાંદીની લકી સહિત 1,22,000થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપીઓની crime બ્રાન્ચે પૂછપરછ કરતા તેઓએ કબૂલાત કરી હતી કે surat શહેર તથા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં સ્કૂલ અને કોલેજોમાં 18 જેટલી ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. તો આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે પોતાની તામિલનાડુની કુખ્યાત સેલમ ગેંગના સભ્યો સાથે મળી છેલ્લા 10 વર્ષથી ગુગલ પર સર્ચ કરી ગુજરાતના અલગ અલગ જિલ્લામાં આવેલા સરકારી તેમજ ખાનગી સ્કૂલો અને કોલેજોની રેકી કરી સ્કૂલ તથા કોલેજોની આજુબાજુના આવેલા ખેતર કે વાડામાં આસાનીથી લોકોની નજર ન પડે તે રીતે અંધારામાં સંતાઈ જતા હતા અને ચોરી કરતી વખતે કોઈ ઓળખી ન શકે તે માટે ફિંગરપ્રિન્ટ ન આવે તે લઈને મંકી કેપ તથા હાથ મોજા તથા સ્કાર્ફ જેવું પહેરી મોડી રાતના સમયે સ્કૂલ અને કોલેજોમાં પાછળના ભાગેથી દિવાલ કૂદી અથવા સ્કૂલની બારીની ગ્રીલ તોડી અથવા દરવાજાના લોક તેમજ નકુચા તોડી પ્રવેશી ઓફિસોમાં લગાડેલા CCTV camera, DVR, TV, counter તથા તિજોરી, કબાટ, ટેબલના ડ્રોઅરના લોક તોડી તેમાં રહેલા રોકડા રૂપિયા અથવા અન્ય કિંમતી ચીજ વસ્તુઓની ચોરી કરી જતા હતા.
શહેરમાં સ્કૂલ તથા કોલેજોની અંદર જે ચોરીના બનાવ બનવા પામેલ હતા, એમને લઈને મહેરબાન પોલીસ કમિશનર સાહેબે crime બ્રાન્ચને ખાસ ટાસ્ક આપવામાં આવેલો હતો અને crime બ્રાન્ચના દરેક પીઆઈ, પીએસઆઈ શ્રીઓ અમને ડિટેક્ટ કરવા માટે વર્કઆઉટ કરી રહેલા હતા. આ દરમિયાન પીએસઆઈ મહિડા અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે તામિલનાડુ રાજ્યના સેલમ જિલ્લો છે, ત્યાંની એક સેલમ ગેંગ છે, એ બહુ પ્રખ્યાત ગેંગ છે અને આ રીતના સ્કૂલ અને કોલેજોને ટાર્ગેટ કરી અને ચોરી કરવા માટે ફેમસ છે અને એ ગેંગના માણસો સુરતમાં આવેલા છે ઘણા સમયથી અને આ રીતે ચોરીને અંજામ આપી રહેલ છે. અને આ હકીકતને ડેવલપ કરવામાં આવેલી અને આમને લઈ અને એ લોકો ક્યાં રોકાયેલા છે એના વેરએબાઉટ્સ તપાસવામાં આવેલા, તો ખ્યાલ આવેલો કે આના જે બે આરોપી છે, પલની સ્વામી ઉર્ફે અન્નો અને એક પરમશિવમ ઉર્ફે તંબી, આ બે તામિલનાડુના રહેવાસી છે અને સેલમ ગેંગના સભ્યો છે. એ લોકો surat શહેરની અંદર હરિદર્શનનો ખાડો છે સિંગણપુરની અંદર, ત્યાં એક જગ્યાએ રોકાયેલા છે. તાત્કાલિક ટીમ દ્વારા આ બંનેને પકડી પાડવામાં આવેલ છે. એમની પાસેથી જે ઘરફોડીના સાધનો છે એમાં છે પકડ છે, ટોર્ચ છે, તેમજ અન્ય જે ગણેશિયું છે, આવા વગેરે સાધનો. તેમજ આશ્ચર્યની વાત એ છે કે આ લોકો મંકી કેપ તેમજ બીજી કેપ, સ્કાર્ફનો ઉપયોગ કરતા હતા રાતની અંદર અને હાથમાં હેન્ડગ્લોવ્સનો પણ ઉપયોગ કરતા હતા. તમામ મળીને 1,22,000 ઉપરનો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ લોકોને crime બ્રાન્ચ લાવી અને ઇન્ટ્રોગેશન કરતા surat શહેર તથા આજુબાજુની ટોટલ 18થી ઉપર જે રજિસ્ટર્ડ વાહન ઘરફોડ છે એ ટોટલ 18 ડિટેક્ટ થયેલ છે અને હજી એનું ઇન્ટ્રોગેશન ચાલે છે. આશરે 50થી ઉપર આ લોકોએ સ્કૂલ કોલેજને ટાર્ગેટ કરી અને ચોરી કરેલાની અમારા ધ્યાન ઉપર આવેલ છે. આ લોકોની એમઓ એ હતી કે આ લોકો ગૂગલ ઉપર સ્કૂલ અને કોલેજ ખાનગી તેમજ સરકારી એ ગૂગલ ઉપર સર્ચ કરતા અને એને મેપિંગ દ્વારા અને ગૂગલ મેપિંગ દ્વારા એ લોકો ટાર્ગેટને ટાર્ગેટ કરતા.
હાલ તો ટોળકીના મુખ્ય સહિતના જહાંગીરપુરા અને વિવેકાનંદ કોલેજમાં ચોરી કરવાની સાથે ઈચ્છાપોર, ઉમરા, પાલ, ઉત્તરાયણ, ડુમસ, ઓલપાડ, ભિલાડ, બારડોલી, સોનગઢ, વાલોડ, હિંમતનગર, નડિયાદ સહિતના 18 ચોરીની કબૂલાત કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.